નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. 15 તારીખ પહેલાં કરી નાખજો આ જરૂરી કામ, નહીંતર સબસિડી થઈ જશે બંધ. જો તમે ગેસ સિલિન્ડરના ઉપભોક્તા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાનમાં ફરી એકવાર કેવાયસી એટલે કે તમારા કનેક્શનનું વેરિફિકેશન ફરજિયાત બનાવ્યું છે. જો તમે 15 મે સુધીમાં આ કામ નહીં કર્યું તો ગેસ સબસિડી થઈ જશે બંધ. તેના આદેશો કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલય દ્વારા જારી કરવામાં આવ્યા છે અને છેલ્લા કેટલાય વર્ષોમાં કેન્દ્ર સરકારની ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન આપવામાં આવી રહ્યા છે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલયે ફરીથી ગેસ વિતરણ કંપનીઓને કેવાયસી કરવા માટે આદેશ જારી કર્યા છે. જિલ્લામાં 50% ગ્રાહકોએ પણ હજુ સુધી તેમનું કેવાયસી કર્યું નથી. કેવાયસી કરવાની છેલ્લી તારીખ 15 મે નક્કી કરવામાં આવી હતી. આ પહેલા 31 માર્ચ હતી, પરંતુ મોટાભાગના ગેસ એજન્સીઓએ કેવાયસી કર્યું નથી. આવી સ્થિતિમાં મંત્રાલયે ફરીથી સમય લંબાવવો પડ્યો. આ સ્થિતિમાં જિલ્લાની સૌથી મોટી ગેસ એજન્સીઓ પાસે 32,000 જેટલા ગેસ કનેક્શન છે, જ્યારે ઉજ્જવલા યોજના હેઠળ 16,000 કનેક્શન આપવામાં આવ્યા છે, જ્યારે અહીં અત્યાર સુધી માત્ર 10,000 કનેક્શન માટે કેવાયસી લેવામાં આવ્યું છે. ગેસ એજન્સીના ઓપરેટરની માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે ગેસ એજન્સીના ઓપરેટરે માહિતી આપી છે કે પહેલાં જ્યારે સબસિડી તરીકે સેંકડો રૂપિયા મળતા હતા ત્યારે લોકો તરત જ કેવાયસી કરાવી લેતા હતા. હવે એક સામાન્ય ગ્રાહકને લગભગ રૂપિયા 10ની સબસિડી મળે છે, તેથી જ કેવાયસી કરવામાં આવી રહ્યું નથી. એસપીસીએલ રિજનલ મેનેજર રાકેશ માહિતી આપે છે કે મને હમણાં જ પોસ્ટ કરવામાં આવ્યો છે, પરંતુ તેના વિશે મને કોઈ માહિતી મળી નથી. ડીએસઓ હજારીલાલ ઓલારિયાએ જણાવ્યું હતું કે હવે આ કામ અમારા નિયંત્રણમાં નથી, માત્ર ગેસ એજન્સીઓએ કેવાયસી કરીને રિપોર્ટ સબમિટ કરવાનો રહેશે. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.